તો ભારે વાહન ચાલકોની હડતાલની અસર અમદાવાદની અંદર પણ જોવા મળી રહી છે. અમદાવાદમાં એએમટીએસના ચાલીસ ડ્રાઈવરો હાજર ન થયા. સાતસો પૈકી ચાલીસ બસ ચાલકો ફરજ પર હાજર થયા નથી. ભારે વાહન ચાલકોની હડતાલની અસર અમદાવાદમાં પણ જોવા મળી છે. અમદાવાદમાં પણ એએમટીએસના ચાલીસ ડ્રાઈવરો હાજર થયા નથી. સાતસો પૈકી ચાલીસ બસ ચાલકો ફરજ પર હાજર ન થયા. એએમટીએસ કમિટીના ચેરમેનની ABP Asmita સાથે વાત, કોન્ટ્રાક્ટરોએ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે તેવું કહ્યું છે ધરમશીભાઈએ. તો કોન્ટ્રાક્ટરો દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. ભારે વાહન ચાલકોની હડતાલની અસર અમદાવાદમાં પણ જોવા મળી રહી છે. અમદાવાદમાં એએમટીએસના ચાલીસ ડ્રાઈવરો હાજર થયા નથી. સાતસો પૈકી ચાલીસ બસ ચાલકો ફરજ પર હાજર થયા નથી, જેના કારણે મુસાફરોને હાલાકી પડી રહી છે. ચાલીસ બસ ચાલકો આજે હાજર નથી થયા. જે રીતે હડતાલ પાડવામાં આવી છે, ભારે વાહન ચાલકોની જે હડતાલ છે તેને જોતા અમદાવાદની અંદર પણ ડ્રાઈવરો હાજર નથી થયા. એએમટીએસ કમિટીના ચેરમેન સાથે વાત થઈ, કોન્ટ્રાક્ટરોએ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે તેવું જણાવવામાં આવ્યું છે. તો આ વિશે વધુ જાણકારી મેળવીએ. એએમટીએસ કમિટીના ચેરમેન ધરમશીભાઈ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી ધરમશીભાઈ, કોન્ટ્રાક્ટરોએ શું વૈકલ્પિક વ્યવસ્થા કરી છે અને જે હડતાલ છે કેટલો સમય ચાલી શકે છે?
હવે હડતાલના અંદર કેટલો સમય ચાલશે એવું કંઈ છે નહીં, અને અત્યારે રાબેતા મુજબ જે પ્રમાણે રોજની જેટલી બસો આપણી નીકળે છે, સાતસો ઉપરની બસો રોજની નીકળતી હોય છે, એમાંથી છસો પચાસ ઉપર બસો તો નવ સાડા હડતાલનું અથવા તો કોઈ તકલીફ એવું કોઈ કારણ છે નહીં, પણ છતાં બી જે કોન્ટ્રાક્ટરોને સાંજે આપણે મળવાના છીએ અને એના અંદર કઈ કઈ રીતના એ લોકો અત્યારે મૂક્યા છે વૈકલ્પિક, એટલે કોઈ હડતાલ જેવું તો અત્યારે કોઈ એટમોસ્ફિયર કે એવું કોઈ વાતાવરણ દેખાતું નથી.
ચાલીસ ડ્રાઈવરો હાજર નથી થયા આજે એવી જાણકારી છે.
હા, પણ ચાલીસ જે લોકો નથી આવ્યા રેગ્યુલરમાં એ આમે રૂટીનના અંદર બી એટલા લગભગ ગાડીઓ બંધ રહેતી હોય છે, દસ પંદર વીસ એવું, પણ એના અંદર નથી તો એ લોકોને બી સાંજે અત્યારે પ્રયત્ન ચાલુ છે કે એમને બોલાવી અને એમના જે કોન્ટ્રાક્ટર છે મળીને કોઈ વાત કરીને કે અમે એની જગ્યાએ ઓપ્શન આપી દઈશું એમ.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો હડતાલથી નાગરિકોને પરેશાની ન થાય તેનું ધ્યાન રાખવામાં આવશે તેવું કહી રહ્યા છે એએમટીએસ કમિટીના ચેરમેન.